અરણીવાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકનો વિદાય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવતા સોમાજી ડાભી 20 વર્ષના સમયગાળામાં બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે તમામ મહેનત કરતા હતા. સન્માન કાર્યક્રમમાં સૌપ્રથમ આચાર્ય અને ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને શાળાની વિદ્યાર્થીની દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે કુમકુમ તિલક કરીને, સાફો બાંધીને, ફુલહાર અને સાલથી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં મહેમાન તરીકે સંજયસિંહ બારડ, જસવંતસિંહ બેણાવાસ ઉચ્ચ પ્રાથમિક શાળા, રીટાબેન બુકોલી પ્રાથમિક શાળા, કોમલબેન બેણાવાસ ઉચ્ચ પ્રાથમિક શાળા, અરણીવાડા પ્રાથમિક શાળાનો સ્ટાફગણ, માલપુર પ્રાથમિક શાળાના શિક્ષકો, અટુબિયા વાસ પ્રાથમિક શાળાના શિક્ષકો તથા ગામના સરપંચ, એસએમસી સભ્યો તથા ગામના આગેવાનો, યુવાનો, વિદ્યાર્થીઓ અને પેટા કેન્દ્ર શાળાના શિક્ષક સ્ટાફગણ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક સોમાજી ડાભીને ગિફ્ટ અને સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષકની કામગીરીને બિરદાવી હતી અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.